કાનાની જાનમાં તમે વેલા વેલા આવજો, મારા લાલાની જાનમાં તમે વેલા વેલા આવજો.
ની જાનમાં તમે
તમે છેટા રહીને જોજો,
ને જોજો, તમે આગા રહીને જોજો, કાનાને નજરું લાગશે.
નજર
તમે છેટા રહીને તમે
ને જોજો, તમે આગા રહીને જોજો, કાનાને નજરું લાગશે. મારા કાનાનો મુંગટ મુંગટ છે મોંઘા મૂલનો, તમે છેટા રહીને જોજો, તમે આગા રહીને જોજો, કાનાને નજરું લાગશે.
તમે
મારા કાનાની મોજડી મોજડી છે મોંઘા મૂલની, તમે છેટા રહીને જોજો, તમે આગા.
રહીને જોજો, તમે આગા રહીને જોજો, કાનાને નજરું લાગશે. મારા કાનાની રાધા રાધા છે ગોરી લો.
હું તો આમ બધાને આમંત્રણ આપીશ ને લાલા તારા લગન ધામધૂમથી કરીશ. પણ કનૈયો કહે, મારે તો અત્યારે જ વહુ જોઈએ. આમ લાલાએ હઠ પકડી કે મને વહુ લાવી દ્યો. મૈયા ખૂબ સમજાવે, ખૂબ મનાવે, ખૂબ ફોસલાવે, પણ લાલો એકનો બે નથી થતો. એની તો એક જ હઠ પકડી કે મને વહુ લાવી દો. આમ કરતા સાંજનો સમય થયો. લાલો કંઈ જ જમ્યો નથી. મૈયાએ થાળી પીરસીને કહ્યું, બેટા લે થોડુંક તો જમી લે. પણ લાલો કંઈ જ જમતો નથી ને થાળીનો ઘા કર્યો, મારે નથી જમવું, મને વહુ લાવી દ્યો. યશોદા સમજાવી સમજાવીને થાક્યા, પણ પ્રભુ એકના બે થતા નથી. એની તો એક જ હઠ, જો મને વહુ લાવી દ્યો તો જ હું જમું. ત્યાં નંદ બાબા ઘરે આવ્યા ને મૈયા બાબાને કહે, તમને ઘણા દિવસથી કહું છું, તમે જ આને બગાડ્યો છે. આજે વહુ માંગે છે, સમજતો જ નથી. સવારની હઠ પકડી છે, નથી ખાતો નથી પીતો, બસ એક જ વાત કે મારે વહુ જોઈએ છે. નંદ બાબા કહે, બાળક છે, ક્યારેક હઠ કરે, હમણાં સમજાવી દઉં છું. નંદ બાબાએ પ્યારથી લાલાને ગોદમાં લીધો છે ને માથે હાથ ફેરવતા ફેરવતા કહ્યું, લાલા તું હઠ છોડી દે, તારે માટે સવારમાં સરસ મજાની ચોરણી સીવડાવી આપ. કાનુડા કહે તો તારે કાજ સીવાડી આપું ઝૂલણી રે લોલ, નાડી હીર તણી રે નવરંગ વણાવી આપું સુથણી રે લોલ. બેટા, તારા એ મિત્રો ચોરણી જોઈને ખૂબ રાજી થશે. લાલો કહે, મારે ચોરણી નહીં પણ વહુ જોઈએ છે, તે લાવી આપો તો જ હું જમું. નંદ બાબા યશોદાને કહે, હવે શું કરશું, આ તો માને એમ છે નહીં. જ્યાં સુધી લાલો ના જમે ત્યાં સુધી મારાથી કેમ જમાય? અત્યારે આવો તોફાની છે તો મોટો થાશે તો કેવોય થાશે. માટે જો તું કહે તો એક કન્યા મારા ધ્યાનમાં છે, એક કન્યાની માં હા પાડે તો ફેરા ફેરવી દઈએ.
જશોદા બોલે, હા બોલો ને, કોની કન્યા છે? નંદ બાબા કહે, અહીંથી થોડે દૂર બરસાના ગામ છે, ત્યાં વૃષભાણ ને કલાવતીની છોકરી રાધા છે, એ ખૂબ સારી કન્યા છે. તું ત્યાં જા ને મેળ બેસે તો ઘડિયા લગ્ન લઈને આવજે, ને મોડું ના કરીશ. ને યશોદા તો બરસાના જવા માટે નીકળ્યા છે ને શ્રીફળ ને રૂપિયો પણ સાથે જ લેતા ગયા છે. લાલો ઊભો ઊભો વિચાર કરે, મારા માતા પિતા ચોખ્ઠું બેસાડવાનું કરે છે પણ વાત બનવાની છે નહીં. યશોદા બરસાના આવી કલાવતીને મળે ને કલાવતી તો ખુશ ખુશ થઈ ગયા. આગતા સ્વાગતા કરીને પછી યશોદાજી કહે, તમારી પુત્રી રાધા તો ખૂબ જ સંસ્કારી ને સુંદર છે, પરમાત્માની કૃપા છે તમારા ઉપર કે આટલી સમજદાર છોકરી મળી છે. પછી ધીમે રહીને કહ્યું, તમને અમારો કૃષ્ણ કેમ લાગે છે? આ સાંભળતા જ રાધાના માતાની આંખો ફરી ને કહે, નંદની રાણી એવી રે વાત સંકેલી મૂકો ઘટ મારે લોલ, મારી કુંવરી મોતીડાની તાર પડી નથી વાટ મારે લોલ, હસજે નવરી લાજાહીણા કે ચોખા જોડશે રે લોલ. અરે રે, આ શું કહો છો? પેલા ચોરની વાત કરો છો જે આખા ગામને હેરાન કરે છે? આ તો મોટાનો છોકરો છે એટલે કોઈ બોલતું નથી, બાકી લૂંટફાટ સિવાય બીજો ધંધો નથી. મારી પુત્રી માટે તો એનું નામ જ લેશો નહીં. તમારે શરમાવું જોઈએ, ક્યાં મારી છોકરીને ક્યાં તમારો ચોર કહેવાતો કાનો. મારી છોકરી તો કેવી ગોરી છે ને તારો કાનો તો કાળો છે. યશોદાજી કહે, કલાવતી, તારી છોકરી ગોરી છે તો શું થયું? મારો કાનો કાળો તોય કામણગારો છે. કાળો તોય કાનો રાજકુમાર, ગોરી તોય ગોજરી રે લોલ. આ સાંભળતા જ કલાવતી બેઠા થઈ ગયા, સંબંધ પડતો મૂકીને બથોબથ આવી ગયા ને બે વચ્ચે બોલાચાલી થઈ, મારામારી થઈ ને યશોદાનું શ્રીફળ ને રૂપિયો તો ક્યાં એક બાજુ ઉડી ગયું. ને યશોદાજી ને કલાવતી કહે, તારો છોકરો કેવો છે ઈ તો આખા ગામને ખબર છે, છતાંય જો તને અભિમાન હોય તો કાનાને ગળે ઘૂઘરો બાંધ. હોય જો લાડ કવાયો લાલ તો બાંધ ગળે ઘૂઘરો રે પછી તો યશોદાજી અપમાનિત થઈને ધુઆ પુઆ થતા ગોકુળમાં આવ્યા. ઘેર આવી નંદ બાબાને કહે, આ તમારા લાલાના લક્ષણ ગામ નહીં પણ ગાર ગામના જાણી ગયા છે. કલાવતીને ત્યાંથી પાછું વળવું મારે ભારે થઈ પડ્યું ને માંડ માંડ ત્યાંથી નીકળી. લાલો ત્યાં આવીને કહે, મૈયા તું કે તો હું લાવું એ કન્યાને? મૈયા ખીજાઈને કે, જા લઈ આવ. ને પ્રભુ તો ઉપડા. બટુકો બ્રહ્મચારીનો વેશ લીધો છે, તુંબડીમાં ભસ્મ ભરી છે ને કલાવતીના ઘર સામે જ સમાધિ લગાવી છે. ગામના લોકોને ખબર પડી કે કોઈ બટુક બ્રહ્મચારી આપણા ગામમાં આવ્યા છે, તો ચાલો એના દર્શન કરવા જઈએ. ને ગામ લોકો દર્શન કરવા આવે ને સંન્યાસી વેશમાં પ્રભુ તુંબડીમાંથી ભસ્મ લઈને લોકોને આપે. એ ભસ્મથી કાળા લોકો હોય ને ગોરા થઈ જાય. આવું તો બધાને બહુ ગમે. જોત જોતામાં તો આખા એ ગામમાં વાત પ્રસરી ગઈ. કલાવતીએ વિચાર્યું કે આ ગામમાં યોગી આવ્યા છે તે બહુ સારા છે, એ ભસ્મ આપે તો કાળા હોય તો ગોરા થઈ જાય. આપણી રાધાને થોડી ભસ્મ લગાવીએ, રાધા રૂપવાન તો છે પણ વિશેષ રૂપવંતી થાય ને ભગવાન જેવો વર મળે. આમ વિચારી રાધાને લઈને યોગી પાસે આવ્યા ને કહે, યોગીરાજ થોડી ભસ્મ મને આપો ને, તો મારી દીકરીને લગાવી છે. બાળ યોગી કહે, કાળા માણસો પોતાને હાથે ભસ્મ લગાવે તો ઉજળા થાય, પણ ગોરા માણસ પોતાના હાથે લગાવે તો કાળા થઈ જાય. તેથી ગોરા માણસને તો મારે હાથે જ ભસ્મ લગાવવી પડે અને હું મારે હાથે લગાવું એટલે એનું રૂપ સોળે કળાએ ખીલી ઉઠે. ને બાળ યોગી રાધાજીને ભસ્મ લગાવવા જેવો હાથ લંબાવે, એનો સ્પર્શ થતાં જ રાધાને સમાધિ લાગી ગઈ. શરીર લાકડા જેવું થઈ ગયું. કલાવતી માથું પછાડવા લાગી, એ દોડજો દોડજો, મારી દીકરી ચોઘડિયું ફરી ગયું. ને ત્યાં તો આખું ગામ ભેગું થઈ ગયું. કલાવતી રડવા લાગી, મારી એક જ દીકરી છે, મરી જશે તો? કલાવતી યોગીને પૂછે, તમે કઈ જાણો છો? જો જાણતા હોય તો કંઈક ઉપાય બતાવો. રાધા તો સૂતા છે. રાધાનો હાથ પકડી ભગવાન કૃષ્ણ ગંભીર બની ગયા ને કહે, આમાં હું શું કરું? નાડી પકડીને નકારમાં માથું ધૂણાવ્યું, આમાં કાંઈ લાગતું નથી, તમે મને થોડું મોડું કહ્યું. કલાવતી કહે, એવું ના બોલો યોગીરાજ, મારી દીકરીનો સવાલ છે. કાનો કહે, પણ હું શું કરું? મેં તો કાંઈ મારી નથી નાખી એને. ફરી હાથ પકડીને કહે, આમાં તો કાંઈ થાય એમ છે નહીં. પછી ધીરે રહીને કહ્યું, આ છોકરી તમારા ભાગ્યમાંથી તો નીકળી ગઈ છે, પણ જો હવે સામા પક્ષનું ભાગ્ય જોર કરતું હોય તો કદાચ બેઠી થાય. જેમ બને તેમ જલ્દી આના લગ્ન કરી નાખો.
આખું ગામ રાધાની માને કે લગ્ન તે શું કઈ રમત છે? આમ તાત્કાલિક મુહૂર્ત્યો ક્યાંથી મળે? પ્રભુ કહે જલ્દી કરો, આના શરીરમાં હવે પાંચ મિનિટ સુધી જ જીવ છે. એ દરમિયાન કોઈ યોગી મહારાજને કન્યાદાન કરી દો તો યોગીના આયુષ્યની દોરી આની સાથે બાંધી આપો. કલાવતી કહે, હવે પાંચ મિનિટમાં યોગીરાજ ક્યાં ગોતવા જાઓ? અરે તમે તો છો યોગીરાજ, જાઓ, તમને કૃષ્ણ અર્પણ. ને રાધાના માતા પિતાએ કન્યાદાનનો સંકલ્પ કર્યો છે. તરત ત્યાં બ્રહ્માજી પધાર્યા છે. પૂર્વ બ્રહ્માજીએ તપ કરી ભગવાનને પ્રસન્ન કરી ચતુર ચરણારવિંદના દર્શન થાય એવો વર માગેલો અને ભગવાને એ વર પૂરો કરવા બ્રહ્માજીને બોલાવ્યા ને બ્રહ્માજીએ આવીને પ્રભુના અને રાધાના લગ્ન કરાવ્યા છે. ઓમ મત પંકજ વિષ્ટરો હરિહરો વાયુ મહેન્દ્રો નલઃ ચંદ્રો ભાસ્કરઃ વિતપાલ વરુણ પ્રત્યાદિપાદે ગ્રહા ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવંતી મહાસુર નદી ખ્યાતા ચયા ગંડકી પૂર્ણા પુણ્ય જલે સમુદ્ર સહિતા કુર્વંતુ વો મંગલમ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તક્ષ અરિષ્ટનેમિ સ્વસ્તિ નોપતિ દર્દાતુ. આમ બ્રહ્માજીએ રાધા કૃષ્ણ લગ્ન કરાવ્યા છે અને આની યશોદા માતાને તો ખબર નથી. રાધાની માતા કાનાની ઘેરે આવી લાકડાની બારસાક પર ચાંદલો કરી ચોખા લગાવી યશોદાજીનું મુખ મીઠું કરાવ્યું ને કહે, તમે સ્વીકારો કે ન સ્વીકારો, મેં મારી પુત્રી રાધા તમને આપી. ને કલાવતી પાછા ફર્યા ને આખા ગામમાં વાત પ્રસરી ગઈ કે રાધા કૃષ્ણ લગ્ન થયા છે ને બધે આનંદનો માહોલ થયો છે ને માતા બ્રાહ્મણને દાન આપે છે, ગાયોના દાન આપ્યા છે, નંદ બાબા પણ ઘણા ઘણા દાન આપે છે ને આખું ગામ ધામધૂમથી આ ઉત્સવ મનાવે છે. મારા સાવરિયા મારા સાવરિયા સરદાર વાલાજી તારા
સરદાર વાલાજી તારા વાર કરો, મારા કેસરિયા વરકા
આન વાલાજી તારા વાર કરો, મારા કેસરિયા વરકાન વાલાજી તારા વાર કરો.
એ વાર કરો.